દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા સમસ્યાઓનું સમાધાન પણ આપીએ છીએ. અલગ અલગ તહેવારો અને તિથિઓનો વિડીયો પણ અમે બનાવતા જોઈએ છીએ. અમે આ પ્રોગ્રામમાં જે પ્રોગ્રામ અમારો હોય છે સ્પેશિયલ પ્રોગ્રામ પણ અમે આપતા હોઈએ છીએ. ખાસ કરીને તમારા માટે આજે ગુરુ પૂર્ણિમાનો પર્વ છે, એટલે આપણે ગુરુ મહારાજને માટે કંઈક વંદન કરીશું અને ત્યારબાદ શરૂ કરીશું આજનું પંચાંગ. ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અખંડમંડલાકારં વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદં દર્શિતં નિત્ય તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ગુરુ મહારાજના ચરણોમાં વંદન કરી શરૂ કરીએ આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો ને છેતાલીસ, વીસ પચીસો પચાસ. તારીખ છે આજે એકવીસમી જુલાઈ બે હજાર ને ચોવીસ અને રવિવારનો દિવસ છે. અષાઢ સુદ પૂર્ણિમા તિથિ છે, પૂનમ છે, જેને ગુરુ પૂર્ણિમાનું નામ આપવામાં આવ્યું છે. ગુરુ મહારાજ માટે અષાઢ સુદની પૂર્ણિમને પ્રશસ્ત કરવામાં આવેલી છે. આજે યોગ વિષકુંભક રહેશે એકવીસ વાગીને દસ મિનિટ સુધી, ત્યારબાદ પ્રીતિ યોગની શરૂઆત થશે. ઉત્તરાષાઢા નક્ષત્ર છે રાતના બાર વાગીને ચૌદ મિનિટ સુધી અને ત્યારબાદ શ્રવણ નક્ષત્રની શરૂઆત થશે. આજે કરણ બબ રહેશે જે પંદર વાગીને બેતાલીસ મિનિટ સુધી છે અને ત્યારબાદ ગરકરણની શરૂઆત થશે. આજની રાશિ જે છે ધન રહેશે સાત વાગીને સત્યાવીસ મિનિટ સુધી સવારે અને ત્યારબાદ મકર રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ શરૂ થશે એટલે રાશિ મકર થશે. સવારે સાત ને સત્યાવીસ સુધી જે બાળકો જન્મશે તેનું નામકરણ ભ ઢ ફ ધ અક્ષર ઉપર રખાશે. ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ ખ અને જ એટલે કે મકર રાશિ ઉપર નામ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે, સુખી રહે, સંપન્ન રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. આજે રાહુકાળનો જે સમય છે સત્તર વાગીને પાંત્રીસ મિનિટથી લઈ ઓગણીસ વાગીને અઢાર મિનિટ સુધી રહેશે. ત્યાં સુધી તમારે સાવધાન રહીને કામ કરવું પડશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ.
હવે આપણે જોઈએ આજનું રાશિફળ. રીટેક. તો દર્શક મિત્રો, આ તો જોયું આપણે આજનું પંચાંગ અને ચાલો હવે જોઈએ આપણે આજનું રાશિફળ. પહેલાં શરૂઆત કરીશું આપણે મેષ રાશિથી, અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તે. તમારા માટે આજે જોવા જઈએ તો સવારથી જ સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા હતી એમાં તમને રાહત મળી જશે. કંઈક નવું કામ કરવા માટે તમે પ્રેરાઈ જાઓ અથવા તમને પ્રેરણા મળે એવું મને દેખાય છે. આજે થોડાક ઉત્સાહમાં આવી જઈ અને કોઈ ખોટું કામ ન થઈ જાય એની પણ કાળજી લેવી પડશે. માતા પિતા સાથેના જે સંબંધો છે એ સંબંધો તો સારા રહેશે. ભાઈઓ વચ્ચે થોડું ખટપટ થાય એવા સંકેતો છે. નાણાંની લેવડ દેવડ કરવાથી દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને સંતાન પ્રાપ્તિ અથવા તો સંતાન માટે સમસ્યામાંથી રાહત મળશે. શેરબજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેજો અને હોસ્પિટલ જવાનો સમય આવી શકે છે, એટલે કોઈ સ્વાસ્થ્ય અગર ગડબડ હોય તો એના માટે તમારે કદાચ હોસ્પિટલાઇઝ થવું પડે અથવા તો હોસ્પિટલના ધક્કા ખાવા પડી શકે છે, જે તમારે જરૂરી છે. વ્યવસાયમાં તમને આર્થિક રીતે સારો સમય દેખાય છે, પૈસાની પ્રાપ્તિ પણ સારી થશે અને સ્વાસ્થ્ય માટે તો તમને કહ્યું મેં, તમારા જે સંબંધો છે સંબંધીઓ સાથેના સંબંધોમાં સારું રહેશે, એટલે કે એકબીજાના જે હૂંફ છે એ તમને મળી રહેશે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો, ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ વૃષભ રાશિ. તો વૃષભ રાશિ માટે આજે તમારા ઘરે કોઈ ક્લેશ ના થાય, કોઈ પણ પ્રકારનો કલહ ન થાય, કોઈ વાતની કકળાટ ન થાય, એની કાળજી ખાસ રાખવી પડશે, કારણ કે ગ્રહ ગોચર કંઈક આવું કંઈક પરિણામ લાવી રહ્યા છે. અને ખાસ કરીને સંતાનની જે સમસ્યા છે એ તમારી સમસ્યા બની શકે છે. સંતાનને કેરિયરને લઈને અથવા તો સંતાનને અભ્યાસ વગેરેને લઈને તમને કંઈક મૂંઝવણ હોય એવું લાગે છે. ઉપર માટે મને કોઈ મોટું કંઈક વધારે ખર્ચો ન આવી જાય, ઘરમાં કોઈ નાના મોટા ખર્ચ પણ આવવાની સંભાવના બની રહી છે, એટલે એ ખર્ચ ન થાય એની કાળજી પણ તમારે રાખવાનું છે. હા, જીવનસાથી સાથે મત મતાંતર ન બને એના સ્વાસ્થ્ય બાબતમાં ધ્યાન રાખવું, પૈસાની લેવડ દેવડથી દૂર રહેવું અને ખોટા માણસોથી હંમેશા સાવધાન રહેવું. શું કરશો? તો આજે તમારે શેર બજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેવાની જરૂર છે અને કોઈ ખોટું નિર્ણય લેવું એ જરૂરી નથી.
એટલે કે કોઈ વ્યસન કરતા હો તો વ્યસનની આજે જરૂર નથી. તો દર્શક મિત્રો, શું કરશો? તો આજે તમારે ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી દેવી માના મંદિરમાં શ્રીફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ મિથુન રાશિ, કચ્છ ખ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. ખાસ કરીને તમારો દિવસ સામાન્ય, સારો અને ઉત્તમ રહેશે, એટલે કે સામાન્ય રહેશે, કોઈ બહુ વધારે પડતી ઉઠાપટક દેખાતી નથી. અને ખાસ કરીને તમારી જે ઈચ્છા હોય એ ઈચ્છા પ્રમાણેનું કામ પણ થશે. વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે. તમારી શિક્ષા ક્ષેત્રે આગળ તમે વધી શકો છો. વ્યવસાય વગેરેમાં પણ તમને સારું અને સુંદર સામાજિક કાર્યક્ષેત્ર પણ તમને મળશે. સમાજમાં માન, મર્યાદા, પ્રતિષ્ઠા એ બંને વસ્તુ આજે મળી શકે છે. અને ખાસ કરીને જે મહારાજ બૃહસ્પતિ છે એના કારણે તમારા ઘણા કામો જે અટક્યા હતા એ તમામ કાર્યો તમારા પૂર્ણ થતા દેખાશે. યાત્રા પ્રવાસનો યોગ પણ બને છે. વાહન વગેરે ચલાવતા જરા સાવધાન રાખવાનું છે. અને તમારા જ અંગત વ્યક્તિઓ છે જે તમારા ઘરના હોય, સંતાન હોય કે દીકરી હોય કે દીકરો હોય, એના માટે લઈને કોઈ મિલકત સંબંધી પ્રોબ્લેમ પણ તમને આવી શકે છે. શું કરશો તમે? તો આજે તમારે એ ઘરે ઘીનો દીવો કરજો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી એ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ મિત્રો કર્ક રાશિ, ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે આ દિવસ સારો અને ઉત્તમ દેખાય છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી દેખાય છે. માતા પિતાના સાથેના સંબંધો તમારા સારા રહેશે. પતિ પત્ની વચ્ચે સંબંધો સારા દેખાય છે, પરંતુ પ્રેમ સંબંધોમાં થોડી ગડબડ આવે એવું પણ લાગે છે. એ તમારે સાચવીને કામ કરવું પડશે. સંતાનને લઈને જે ચિંતા ચાલતી હતી એમાં રાહત મળે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારી હોરોસ્કોપની અંદર દેખાઈ રહ્યો છે. અને ખાસ કરીને તમારી જે ઈચ્છા શક્તિ છે, તમારા મનની અંદર જે ઈચ્છાઓ છે, તો વધારે ઓવર ઈચ્છાઓ કરવાની જરૂર નથી. આપણાથી જેટલું થઈ શકે એટલી જ ઈચ્છાઓ પૂર્ણ કરવાનો વિચાર કરવો. બહુ લાંબા થશો તો પ્રોબ્લેમમાં આવી શકશો. તમારા વ્યવસાયમાં એકંદરે સારું છે. શેર બજારમાં જરા સાવધાન રહીને ઇન્વેસ્ટમેન્ટ કરવું. શું કરશો તમે? તો ઘરે ઘીનો દીવો કરી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ, મટા અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને સુંદર છે. વ્યક્તિગત રીતે જો જોઈએ તો તમારી કુંડળીમાં તમને લાભપ્રદ ગ્રહો દેખાય છે. આવકનો વધારો થશે. નોકરી અને વ્યવસાયમાં પણ તમને સફળતા મળશે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે અને જૂના અટવાયેલા નાણાં તમારા પરત મળે એવા સંકેતો દેખાતા નથી. ખાસ કરીને તમારે સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા તમને જરૂર છે. સંતાન અને પત્નીને લઈને થોડું ટેન્શન તમારા મગજમાં વધારે છે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સમય ઉત્તમ અને સુંદર છે. શું કરશો તમે? તો આજે તમે કાળા તલ હળદર ચોખા ભેગા કરી પીપળે જળ ચડાવી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ પઠાણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે સારી અને ઉત્તમ દેખાય છે. ખાસ કરીને થોડાક દિવસોથી તમે મનમાં ઉચાટ રાખી રહ્યા છો. કંઈક પ્રસંગોનો ઉચાટ હોઈ શકે છે, કોઈ સંબંધોનો ઉચાટ હોઈ શકે છે. એ ઉચાટમાં બહુ મગજ ઉપર લેવાની જરૂર નથી. બધું થાળે પડી જશે, એની ગભરાવાની જરૂર નથી. કદાચ કોર્ટ કચેરી ચાલતી હોય, કોર્ટ મેટર ચાલતી હોય, તો એ કોર્ટ મેટરમાં પણ તમને સફળતા તો મળી જ જશે, ચિંતા બિલકુલ ના કરશો. ખાસ કરીને સંતાનને લઈને થોડી ચિંતા જરૂર છે તમને. કદાચ સંતાન પ્રાપ્તિને લઈને તમે ચિંતામાં હો એવું બની શકે છે. એના માટે પણ કોઈક માર્ગ જરૂરથી નીકળી જશે. આજે તમારે ઉતાવળે કોઈ કામ થતું નથી એ વાતને ધ્યાનમાં રાખવી. એટલે કોઈ કામ ક્યાંક પડેલું હોય તો એમાં ઉતાવળ કરીને કામ બગાડવાની જરૂર નથી. કોઈ ખોટું બોલીને કોઈને તમે બોલી દો, જેની જોડે પૈસા લેવાના એની જોડે કકળાટ કરી દો, એટલે તમારા પૈસા ડૂબવાના ચાન્સ વધી જાય છે. માટે આવું જરા ધ્યાન રાખીને કામ કરજો. વ્યવસાયમાં સારું છે, યાત્રા પ્રવાસ પણ બની શકે છે, વાહન વગેરે ખરીદાઈ શકે છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ તુલા રાશિ રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા સ્વાસ્થ્ય બાબતમાં વિચાર કરીએ તો સ્વાસ્થ્ય એકંદરે તમારું સારું છે. કુટુંબ અને પરિવાર સાથેના મતભેદો એ તમારા સારા રહેશે, એમાં ફેરફાર થઈ જશે. પરાક્રમ પણ સારું દેખાય છે. નોકરી વગેરેમાં પ્રમોશનની પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. જમીન મકાન સંબંધી પ્રશ્નોમાં થોડું સોલ્યુશન આવે એવું દેખાય છે. માતા અને પિતા વચ્ચે થોડા મતમતાંતર વધી જાય એવી સંભાવના છે. એના ઉપર જરા કંટ્રોલ કરવાની તમારે જરૂર છે. શેર બજાર કે અન્ય બજારોમાંથી જરા દૂર રહેવાની જરૂર છે. પ્રેમ સંબંધોમાં અને પત્નીના સ્વાસ્થ્યને લઈને જે ચિંતા હતી એમાં રાહત મળશે. શું કરશો તમે? તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, કાળા તલ પાણીમાં નાખી અને શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ વૃશ્ચિક રાશિ ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે.
તમારા માટે જોઈએ તો વ્યક્તિગત તમારો સ્વભાવ સારો છે અને સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું રહે એવા સંકેતો દેખાય છે. સાથીદારો સાથે થોડા મતમતાંતર થાય એવી સંભાવના પણ બની રહી છે. પતિ પત્નીનો પણ મતમતાંતરની સંભાવના બની રહી છે. કોર્ટ કચેરીની અંદર કોઈ મેટર હોય તો ત્યાં તમારું અપમાન થઈ જાય અથવા ત્યાં તમને થોડી નુકસાન થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખાસ કરીને પરિવાર અને કુટુંબના લોકો સાથે થોડો તાલમેલ સારો બનાવીને ચાલવાની જરૂર છે. આર્થિક રીતે સમય સારો અને ઉત્તમ છે, પરંતુ પૈસો જો કોઈને આપશો તો તમારા પૈસા પણ ડૂબી શકે એવી સંભાવના છે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, એ ગરીબને વસ્ત્ર દાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈ લઈશું ધનુ રાશિ. ભ ફ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારું અને ઉત્તમ છે. તમે જે કંઈ સમજતા હો એ પ્રમાણે તમારું કામ થઈ શકે છે. નાણાકીય વ્યવહારો અને નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. માતા પિતા સાથેના સંબંધો તમારા સારા રહેશે. સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ છે. શેર બજારથી જરા દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો ચણાની દાળ, ગોળ, હળદરનું દાન કોઈ પણ શિવ મંદિરમાં કરી અથવા કોઈ બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે મકર રાશિ ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે દિવસની દરમિયાન તમારા માટે સારો સમય દેખાય છે. સ્વાસ્થ્ય તમારું થોડું બગડતું હોય એવું લાગી રહ્યું છે. સ્વાસ્થ્ય પ્રત્યે પ્રત્યે બેદરકાર રહેવાની જરૂર નથી. વિદ્યાર્થી વર્ગ માટે સમય ઉત્તમ અને સારો છે. નોકરી કરનાર વ્યક્તિઓ માટે પણ સમય સારો અને ઉત્તમ છે. વ્યવસાયિક વ્યક્તિઓએ નાની મોટી યાત્રા પર જવાનો યોગ બની રહ્યો છે, એટલે તમે યાત્રા અવશ્ય કરશો. પતિ પત્નીનો સાથ સહકાર રહેશે, પ્રેમ સંબંધોમાં સફળતા મળશે અને ખાસ કરીને પત્નીના સ્વાસ્થ્યને લઈને પણ થોડી ચિંતા તમને થઈ શકે છે. વ્યવસાયિક લોકોએ કોઈને ઉછીના નાણાં આપવાની જ્યાં વાત આવે તો ખોટા કોઈને પૈસા આપવાની જરૂર નથી, કારણ કે આપેલા પૈસા તમારા ડૂબવાની સંભાવના દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો, કાળા તલ હળદર ચોખા ભેગા કરી પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈ લઈશું કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ પણ સારી દેખાય છે, બિઝનેસ પણ સારો દેખાય છે, જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન પણ દેખાય છે. પરંતુ જેના પર તમે વિશ્વાસ કર્યો એ તમારી સાથે દગો કે ઘાત કરે એવી સંભાવના પણ બની રહી છે. માટે આંધળો થઈને કોઈ પણ દસ્તાવેજી સિગ્નેચર વગેરે તમારે કરવાની નથી. આજે એવું બની શકે કે પૈસાની લેવડ દેવડમાં થોડા વાદ વિવાદ વધવાની સંભાવના છે. પોલીસ કેસ જેવી સ્થિતિ ન આવે એની કાળજી તમારે લેવી પડશે.
અને જો તમે વ્યવસાયી છો તો તમારા માટે સારું છે. શેર બજાર કે બજારોમાં કામ કરતા હો તો જરા સાવધાન રહીને કામ અવશ્ય કરજો. તો દર્શક મિત્રો, શું કરીશું? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે આંબા પાકતા નથી એવું તે ધ્યાનમાં રાખવાની છે. પતિ પત્ની વચ્ચેના મત મતાંતરો દૂર થાય એવા સંકેતો દેખાઈ રહ્યા છે અને ખાસ કરીને સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો બની રહ્યો છે. વ્યવસાય ક્ષેત્રમાં તમને પ્રગતિ થશે અને કદાચ વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં પણ તમને લાભ પ્રાપ્ત થાય એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. શું કરશો તમે? તો ઓમ હોમ જુમ સહ મંત્રનો પ્રયોગ કરી અને દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો રહેશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિ ફળ. ચાલો હવે આપણે જોઈ લઈશું આજના ટીપ વિશે. તો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ છે આજનું રાશિફળ. આ પતી ગયું, રીટેક કરો. તો દર્શક મિત્રો, આ તો જોયું આપણે આજનું રાશિફળ. ચાલો હવે જોઈ લઈએ આજના ટીપ વિશે. આજે ગુરુ મહારાજનો દિવસ છે એટલે ગુરુ પૂર્ણિમા છે. આપણે ગુરુ પૂર્ણિમા વિશે થોડી વાતો કરીશું અને સાથે સાથે કયા ઉપાયો કરશો એની પણ આપણે માહિતી આપીશું. ગુરુર બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ મહારાજને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયની ઉપાધિ આપવામાં આવી છે. ગુરુ જે છે એ આધાર છે. ગુરુ ગુરુતામ યાંતિ. ગુરુ જે છે એ મહાન હોય છે. શા માટે મહાન છે? દરેક વ્યક્તિના જન્મથી લઈને મરણ સુધી ગુરુની જરૂર છે. જ્યારે નાનું બાળક હોય છે તો એની માતા એનો ગુરુ બની એને શીખવાડે છે, બ કે પ કે ક શીખવાડે છે. ત્યારબાદ ધીમે ધીમે મોટો થાય છે, એના ફાધર એના ગુરુ બને છે. ત્યારબાદ એનાથી મોટા થતા એના મિત્રો, એના ભાઈઓ બધા ગુરુ બનતા જાય છે. અને છેવટે તેને કક્ખા વારક્ષરી શીખવાડનાર માસ્તર એમના ગુરુ બને છે. અને ત્યારબાદ મોટો એન્જિનિયર, કલાકાર કે જે બી થાય એની અંદર એને એક ગુરુ હોય જ છે જે એને લાઈન શીખવાડે છે. દત્તાત્રેય ભગવાન સૌથી મોટા ગુરુ કહેવાય છે, કારણ કે ગુરુ મહારાજ એમણે ચોવીસ ગુરુ કરેલા છે. અજગરને પણ એમણે ગુરુ માનેલા છે.
કાચબાને પણ ગુરુ કહેલો છે. એટલે અહીં જ્યારે આપણે જોઈએ છે તો ગુરુનો મહિમા અપાર છે. કહેવાય જ છે મિત્રો, ગુરુ કા નામ લે લો કિનારા મિલેગા, પ્રભુ કા નામ લે લો સહારા મિલેગા. તમારે કોઈ પાર લગાવવું છે, તમારે કોઈ કોયડો શોધવો છે તો કોયડાનું સોલ્યુશન ગુરુ મહારાજ આપી શકે છે, બીજાની કેપેસિટી નથી. તો ગુરુ મહારાજને કોયડાનું સોલ્યુશન મળશે. કે તો ગુરુ કા નામ લે લો તો કિનારા મિલેગા, સહારા મિલેગા, સહારા મિલેગા. ગુરુનું નામ લેશો તો જ તમને કિનારો. ગુરુ ગોવિંદ દોનો ખિલે કાકે ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદીઓ બતાય. ભગવાન અને ગુરુ બે ઊભા છે, પણ એ ભગવાન છે કે નહીં એ કોણ બતાવશે? તો તમને ચીંધનારો ગુરુ મળશે. ગુરુ તમારામાં જ્ઞાન આપે છે, તમારા અંધકારને દૂર કરે છે, તમને પ્રેરણા આપે છે, તમને રસ્તો બતાવે છે. માટે એ બ્રહ્મા છે. સંસ્કારનું સિંચન કરે છે, માટે એ બ્રહ્મા છે. અને એ જે તમે સંસ્કારો પામ્યા છો એનું પાલન પણ કરનારું કોણ છે? એ વિષ્ણુનો અવતાર છે. એને તમારા સંસ્કારોને સાચવી રાખે છે, આગળ વધતા વધારો કરાવે છે. માટે એ એનો ગુરુ જે છે એ શું થયો? વિષ્ણુ થયા. તમારી અંદર રહેલો અંધકાર, તમારી અંદર અહંકાર, તમારી અંદર રહેલા કલુષિત ભાવો, તમારી અંદર કુવિચારો, એ તમામને હણવાનું કામ કોણ કરે છે? ગુરુ. માટે એ મહેશ પણ છે. એટલે બ્રહ્મા અને વિષ્ણુ, મહેશ ત્રણેયની પદવી ગુરુ મહારાજને મળેલી છે. જો તમે તમારા ગુરુ માટે, બે ગુરુ હોય છે, એક શિક્ષા ગુરુ હોય અને એક દીક્ષા ગુરુ હોય. શિક્ષા ગુરુ તમને ખરેખર તમને how to live and how to process your life, તમે જીવન કઈ રીતે જીવશો એની એ પદ્ધતિ બતાવે છે. ક્યાંથી તમે અર્નિંગ કમાશો, ક્યાંથી તમને કમાણી થશે, ક્યાંથી કયું કામ કરશો, એ તમામ વસ્તુ ગુરુ મહારાજ બતાવે છે. એને આપણે શિક્ષા ગુરુ કહીએ છીએ. દીક્ષા ગુરુ એ અધ્યાત્મનો ગુરુ છે. એ તમને ભવ ભવના ફેરામાંથી બહાર કાઢવાનું કામ કરે છે. એટલે જીવનના આવાગમનમાંથી એ તમને મુક્તિ આપે છે. એટલે એને અધ્યાત્મ ગુરુ કહેવાય. મિત્રો, આજે ગુરુ પૂર્ણિમા છે. અવશ્ય તમારા ગુરુ જો આસપાસમાં હોય એમને જાઓ, પગે લાગો, એમના આશીર્વાદ મેળવો, એમને કંઈક ભેટ સોગાદ આપો, એને વસ્ત્ર આપો, ચોપ જે બી તમારી પાસે કેપેસિટી છે, ફળ છે, ફૂલ છે, ફળાદ છે, મીઠાઈ છે, જે બી તમારી પાસે અવેલેબલ હોય તમે તમારા ગુરુને જરૂર ચરણોમાં મૂકો. અને આજનો એક લાભો તમે અવશ્ય લો કે ગુરુ મહારાજના આશીર્વાદ લો.
આજે બનાવટી ગુરુઓ બહુ છે બજારની અંદર, બનાવટી ગુરુઓનો રાફડો ફાટેલો છે. અહીં બનાવટી ગુરુનો કોઈ મતલબ નથી. સાચો ગુરુ કોણ છે કે જે તમને ખરેખર સાચી માહિતી આપે અને સાચી તમને દિશા ચીનવે. તો દર્શક મિત્રો, એના વિશે આપણે અલગ એક એપિસોડ તો બનાવવાના જ છીએ, એટલે સ્પેશિયલમાં તમે જોશો ગુરુ પૂર્ણિમા સ્પેશિયલમાં. અત્યારે બસ આજે આટલું જ. મળીશું આવતીકાલે. જય શ્રી કૃષ્ણ.